ગુજરાતના ખેડૂતોની હાલત પર સરકારના વચનો ખેતરમાં નહીં પરંતુ ફક્ત કાગળ પર જ દેખાઈ રહ્યા છે. ત્યારે પાક બગડ્યો છે, કર્જનો ભાર વધી ગયો છે ને સહાયના નામે આશ્વાસન મળી રહ્યું છે. ત્યારે ખેડૂતોના ન્યાય માટે હવે ગુજરાત કોંગ્રેસ પણ મેદાને આવી ગઈ છે. jignesh mewaniના નેતૃત્વમાં શરૂ થઈ રહી છે khedut aakrosh yatra, જેમાં જેના માધ્યમથી કોંગ્રેસે સરકાર સામે સીધા સવાલો ઉઠાવ્યા છે અને ખેડૂતોના દેવા ક્યારે માફ કરવામાં આવશે તેવા સવાલો ઉઠાવ્યા છે. ત્યારે તેઓ દ્વારા હવે શું માંગો કરવામાં આવી છે તેને લઈને આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી પસાર થતી આ યાત્રામાં ખેડૂતોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી રહી છે. ત્યારે પાક નિષ્ફળતા, વધતી કિંમત, દેવાના ભાર અને આ અયોગ્ય સહાય પેકેજ સામે ખેડૂતો પોતાનો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના નેતાઓએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે રાજ્ય સરકાર ખેડૂતોની સમસ્યાઓથી અજાણ બનીને બેઠી છે અને હવે આક્રોશના સ્વર દરેક ખેતરોમાંથી સંભળાશે અને દરેક વિસ્તારમાંથી સંભળાશે. ત્યારે jignesh mewaniએ મેદાનમાં ઉતરી ગયા છે અને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે આ લડત રાજકારણની નહીં પરંતુ ખેડૂતોના હકની છે. ત્યારે કોંગ્રેસે જણાવી દીધું છે કે પાક ધિરાણ અને દેવું બંને સંપૂર્ણપણે માફ કરવામાં આવે, નહીતર આ યાત્રા રોકવામાં નહીં આવે. ત્યારે આ અંગે વધુમાં jignesh mewaniનું શું કહેવું છે આપણે પહેલા તેમને જ સાંભળી લઈએ.
રાજ્ય સરકારે પોતે કબૂલાત કરી અને જાહેરાત કરી કે ગુજરાતમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે લગભગ બેતાલીસ લાખ હેક્ટર જેટલી જમીનમાં ખેડૂતોની કાળી મજૂરીનો પાક બરબાદ થયો. સરકાર પોતે કબૂલ છે. રાજ્ય સરકારનું પોતાનું બજેટ લગભગ ચાર લાખ કરોડનું છે અને છતાં મશ્કરી કરતા હોય એમ ખાલી દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરી છે. આને ગુજરાતના ખેડૂતો, ગુજરાતના નાગરિકો અને વિપક્ષ તરીકે અમે બિલકુલ ચલાવી લેવાના નથી અને એટલા માટે khedut aakrosh yatra લઈને નીકળ્યા છીએ. આ યાત્રાનું સમાપન તેર નવેમ્બરે દ્વારકામાં થશે. પણ સરકારને કહેવા માંગી છે, હવે ગુજરાતના ખેડૂતોને, દૂધ ઉત્પાદકોને ટેકાના ભાવને પોષણક્ષમ ભાવ ના મળ્યા તો ગુજરાત કોંગ્રેસ અને ગુજરાતના ખેડૂતો, દૂધ ઉત્પાદકો બિલકુલ સાંખી લેવાના નથી. ગુજરાતના ભાગિયા ખેત મજૂરોને તમે એક રૂપિયો વળતર આપ્યું નથી. ખેડૂતોનું વળતર પણ વધવું જોઈએ અને ભાગિયા અને ખેત મજૂરોને પણ વળતર મળવું જોઈએ.
ગુજરાતની અંદર પાક ફસલ વીમા યોજના બંધ કરી આને નવેસરથી ચાલુ કરો. ખેત મજૂરોમાં જમીનોની સાથણી, જમીનોની ફાળવણી શરૂ કરો. પચીસ વર્ષથી નર્મદાની કેનાલોનું નેટવર્ક બનતું નથી, એ નર્મદાની કેનાલોનું નેટવર્ક પૂરું કરો. અને ઉદ્યોગપતિઓના, પૂંજીપતિઓના ભાજપની સરકારે દલાલી કરવા માટે દેવા માફ કર્યા, તો ખેડૂતોના દેવા પણ માફ કરવા પડશે. એક નહીં, સાડી સત્તર વાર માફ કરવા પડશે. એ કહેવા માટે લાલજીભાઈના નેતૃત્વમાં, કોંગ્રેસ પાર્ટીના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતના ખેડૂતોને જગાડવા આ ખેડૂત aakrosh yatra નીકળી છે. બધા સાથે મળીને કહો, કિસાન એકતા, કિસાન એકતા, ગુજરાતના ખેડૂતોનું દેવું માફ કરો.
ત્યારે તેઓએ કહ્યું છે કે ગુજરાતમાં ખેડૂતો દેવામાં ડૂબી રહ્યા છે, પાક બગડી રહ્યા છે અને સરકાર ફક્ત જાહેરાતો કરી રહી છે અને ફોટો સેશન કરી રહી છે. ત્યારે કોંગ્રેસની આક્રોશ યાત્રાએ સંદેશ આપી દીધો છે કે ખેડૂતોને હવે આશ્વાસન નહીં પણ ન્યાય જોઈએ છે અને પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, નહીતર ત્યાં સુધી આ લડત ચાલુ રાખવામાં આવશે. ત્યારે ખેડૂતોની હાલત પર સરકારના દાવા મોટા છે, પરંતુ ખેતરમાં હકીકત કાંઈક અલગ જ જોવા મળી રહી છે. ત્યારે વચનોના પેપર પર રાહત લખાય છે, પણ ખેડૂતોના હિસાબમાં ફક્ત દેવું જ વધે છે. ત્યારે કોંગ્રેસની આક્રોશ યાત્રાએ સરકારને આપેલો સ્પષ્ટ સંદેશ છે કે જો ગુજરાતના ખેડૂતોના આંખમાં આંસુ આવ્યા તો આ લડત હજુ પણ ઉગ્ર સ્તર પર જશે અને જ્યાં સુધી ખેડૂતોને હક આપવામાં નહીં આવે ત્યાં સુધી લડતા રહેવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આ જે યાત્રા શરૂ કરવામાં આવી છે કોંગ્રેસના નેતા jignesh mewani દ્વારા, તે યાત્રા કેટલા સમય સુધી ચાલશે અને ક્યાં સુધી ચાલશે અને ક્યારે સરકાર તેઓની સામે જોશે અને ખેડૂતોના હકની વાત કરશે અને તેઓને સહાય આપશે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા વિડીયોથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.